તળાજા યુવા તળપદા કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સાતમો સમૂહ લગ્ન સમારોહ તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો. આ સમૂહ લગ્નમાં કુલ પંચાવન નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને ભોજન સમારંભના દાતા અમુલભાઈ કલ્યાણભાઈ ચૌહાણ તથા મુકેશભાઈ ટીમાણા હાલ ભાવનગર તેમજ આવતા વર્ષે આઠમો સમૂહ લગ્નના ભોજન સમારંભના દાતા તરીકે તેઓ દ્વારા જાહેરાત કરવામાં આવતા આયોજકોમાં હર્ષની લાગણી પ્રસરી હતી. આ પ્રસંગે પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળ સહિત વિવિધ રાજકીય આગેવાનો તથા દિવ્યેશભાઈ સોલંકી અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળ દ્વારા શું કહેવામાં આવ્યું, જાણીએ વધુ વિગત તેમની પાસેથી.
એકતા પણ બની રહે એટલા માટે થઈ અને સામાજિક રીતે પણ ખોટી અંધશ્રદ્ધા, કુરિવાજો અને ખોટા ખર્ચાઓમાંથી મુક્તિ મળે. ખાસ કરીને કોળી સમાજમાંથી શક્તિ, સંપત્તિ અને સમયની પણ બચત થાય અને એટલા માટે આજે પંચાવન નવ દંપતીઓ એ લગ્ન ગ્રંથિથી જોડાયા છે. એમના માતા પિતા, વાલીઓ અને નવ દંપતીને પણ હું શુભાશીષ આપીશ અને અભિનંદન આપીશ કે એમણે એક આ ઘર આંગણે લગ્ન કરવાના બદલે સમાજના આંગણે સંતો, મહંતો અને મહાનુભાવોના આશીર્વાદ સાથે પોતાના જીવનની નવી યાત્રા શરૂ કરી છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરીને યુવા તળપદા કોળી સમાજની જે ટીમ છે, જે છેલ્લા સાત વર્ષથી એ ખૂબ સરસ રીતે સુવ્યવસ્થિત અને શિસ્તબદ્ધ રીતે કોળી સમાજના સમૂહ લગ્ન કરી રહી છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સમાજ પણ એક તાંતણે બંધાયેલો રહે, કારણ કે કોઈ પણ સમાજ હોય એની સામાજિક એકતા એ ખૂબ મહત્વની છે. અને ખાસ કરીને આવા સમૂહ લગ્નો દ્વારા સમાજમાં પણ એક સંદેશ જાય છે કે જે આપણે ખોટા ખર્ચા અને જે પરંપરાગત રીતે લગ્ન કરીએ છીએ એના બદલે ખોટા ખર્ચા બંધ થાય, આનાથી સમય અને સંપત્તિની પણ બચત.